નમસ્કાર. ઘણી બધી વખત અમે એક ડૉક્ટર તરીકે એક ઓબ્ઝર્વ કરતા હોઈએ છીએ કે જ્યારે દર્દી કોઈ હોસ્પિટલમાં દાખલ હોય કે અહીંયા ડૉક્ટરને બતાવવા માટે આવતા હોય, તો ડૉક્ટર સાથે હંમેશા વર્તન ખૂબ સારું લોકો કરે, પરંતુ હોસ્પિટલના અન્ય સ્ટાફ સાથે ઘણીવાર બહુ ખરાબ વર્તન કરતા હોય છે. મારો કહેવાનો મતલબ એવો નથી કે હોસ્પિટલના સ્ટાફ જે હોય, સિસ્ટર હોય, જે ક્લિનિંગ કરવાવાળા વ્યક્તિ હોય, એ હંમેશા નિર્દોષ હોય છે. ક્યારેક એ લોકોનો ફોલ્ટ હોઈ શકે, પરંતુ ઓવરઓલ અમે એવું જોયું છે કે લોકો એની સાથે બહુ ઉદ્ધતાપૂર્વક, ઘણીવાર બહુ તોછડું વર્તન કરતા હોય છે. આપણે યાદ રાખવું જોઈએ કે એ પણ એક માણસ છે. કોઈ પણ વ્યક્તિને પહેલાં માણસ ગણીને એક માણસ હોવાનું એના માટે જે સન્માન આપવું જોઈએ એ ફરજિયાત દરેક વ્યક્તિએ આપવું જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ મને ગમે તેમ બોલે તો મને ખરાબ ન લાગે, પણ જ્યારે હું જોતો હોઉં કોઈ એ નિર્દોષ છે, બિચારા એક હોસ્પિટલના એક જોબ કરતા હોય, એની પાસે વધારે સત્તા પાવર ન હોય, તમે ગમે તે બોલો તે સાંભળી લેશે, પરંતુ એ કરવું બહુ ખરાબ વસ્તુ છે, બહુ ગેરવ્યાજબી વસ્તુ છે. બીજી વસ્તુ યાદ રાખવું, તમને એવું હોય કે ભાઈ, અમે તો આ સ્ટાફને જોરથી બોલીને ખખડાવી નાખશું, અમે પૈસા ભરીએ છીએ, પરંતુ એવું કરવાથી તમને પોતાને વધારે નુકસાન થશે. કોઈ માણસ તમારી સારવાર કરે છે, એમાં ઉત્સાહ હોય, એને કરવાની અંદર રસ હોય, એને બદલે જ્યારે અમે આવું વર્તન જોતા હોય ત્યારે નેક્સ્ટ ડેથી સ્ટાફનું વર્તન બદલાઈ જતું હોય છે. એક માનવ સહજ સ્વભાવ હોય છે. કોઈનું અપમાન કરે પછી બીજી વ્યક્તિ બીજી વાર જ્યારે માણસ એની સામે ટ્રીટમેન્ટ કરવા જાય ત્યારે પહેલાં જેટલું એને ઉત્સાહ ન હોય, થોડો ડર હોય, એટલે અઘરા નિર્ણયો કરતાં પણ ડરતા હોય છે. અને આ વસ્તુ ખાલી મેડિકલ ફિલ્ડમાં જ નથી, દરેક ફિલ્ડમાં એટલી જ સાચી છે. એમ આપણે ઘણીવાર કોઈ જાહેર પ્રસંગમાં ગયા હોય, મોલમાં ગયા હોય, ત્યાં ગાર્ડ વ્યક્તિ હોય, ત્યાં કોઈ સફાઈવાળા વ્યક્તિ હોય, માણસ એને બી જોઈને આમ કોઈ તુચ્છ વ્યક્તિ હોય એમ એને ધમકાવી નાખે, એની સાથે ગેરવર્તન કરતા હોય છે. યાદ રાખીએ, દરેક વ્યક્તિ પહેલાં માણસ છે, પછી ગાર્ડ છે, એ પહેલાં માણસ છે, પછી સફાઈ કર્મચારી છે. અને એ જે કામ કરે એ આપણે નથી કરી શકવાના. કદાચ આપણે કામ કરીએ, કદાચ એ કરી નાખે, પણ એ જે કરે આપણે નથી કરી શકવાના. સમાજની અંદર એનું ખૂબ મોટું યોગદાન છે, એટલે એવા વ્યક્તિને ખૂબ રિસ્પેક્ટ આપીએ. ક્યારેક એવું લાગે એનું વર્તન ખરાબ છે ત્યારે યાદ રાખવું જોઈએ, એ માણસ પણ ઘણા બધા શારીરિક, માનસિક તકલીફમાંથી પસાર થતા હોય, એને ઘરમાં ફેમિલી હોય, ફેમિલી ઇસ્યુ હોઈ શકે, એના આર્થિક ઇસ્યુ હોઈ શકે, એના લઈને પણ વર્તન ખરાબ હોય, એને કહેવાની એક રીત હોય, એને શાંતિથી સમજાવીને કહી શકીએ. છતાં કામ ન થાય તો ઉપરની વ્યક્તિને જાણ કરીએ, પણ કોઈનું અપમાન કરવું, કોઈની સાથે ખરાબ વર્તન કરવું એ સદંતર ગેરવ્યાજબી છે. આ વસ્તુ મારી દરેકને વિનંતી છે કે તમે જ્યારે પણ હોસ્પિટલમાં આવો, કોઈ ક્લિનિકમાં જાઓ, ત્યારે બહાર ડૉક્ટર સિવાયના બીજા જે સ્ટાફ હોય એને પણ એટલા જ માનથી, એટલા જ એને સન્માનથી જુઓ, એટલી શાંતિથી એની સાથે વાત કરો. ધન્યવાદ.